નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જાંબુડા વરસાદની મોસમમાં આવે છે. તેનું સેવન અનેક શારીરિક સમસ્યાઓમાં ફાયદાકારક છે. ખાસ કરીને જો મહિલાઓ જાંબુનું સેવન કરે તો તેમને ઘણા મોટા ફાયદાઓ મળી શકે છે. જે લોકોને ડાયાબિટીસ છે તેમના માટે બ્લેકબેરી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. જાંબુ પોષક તત્વોનો ભંડાર છે. તેમાં રહેલા વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ ઘણા રોગોમાં અસરકારક છે. જે મહિલાઓની પાચન શક્તિ નબળી હોય છે તેમના માટે જાંબુ ખાવા ફાયદાકારક સાબિત થઈ શકે છે. માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓમાં પણ બ્લેકબેરીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. જાંબુમાં એન્થોક્યાનિન નામના એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. જાંબુમાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવવામાં અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. તેનું સેવન કરવાથી થોડી જ વારમાં ફાયદા દેખાવા લાગે છે. જાંબુમાં વિટામિન સી અને આયર્ન હોય છે, જે પીરિયડ્સના દુખાવા અને રક્તસ્રાવ ઘટાડવામાં મદદ કરે છે. જાંબુમાં વિટામિન એ અને સી હોય છે, જે ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે.